ગુજરાત રાજ્ય ssc બોર્ડનું પરિણામ જાહેર થતાં જ વિદ્યાર્થીઓમાં ખુશી છવાઈ હતી. એક જ શાળામાં વિદ્યાર્થીઓએ સોમાંથી સો માર્ક્સ સાથે તાલુકામાં પ્રથમ ક્રમાંકે ઉત્તીર્ણ થવાની ખુશી છવાઈ.
મારું નામ રાકેશભાઈ પટેલ, સંચાલક શ્રી સાધના વિદ્યાલય. આજ રોજ ધોરણ દસનું પરિણામ આવ્યું, જેમાં અમારી શાળા સો ટકા પરિણામ સાથે તેર વિદ્યાર્થીઓને એ વન ગ્રેડ મેળવેલ છે, જે ખૂબ ગૌરવની વાત છે. અહીં અમારી શાળામાં શ્રેષ્ઠ અનુભવી શિક્ષકોની ટીમ, વિષય નિષ્ણાત શિક્ષકો દ્વારા જે માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને વિદ્યાર્થીઓની અથાગ મહેનત તેમજ વિદ્યાર્થીઓના માતા પિતાના ખૂબ સારા પ્રયત્નોથી આપણી શાળાનું જોરદાર પરિણામ આવ્યું છે. આજના દિવસે આખા ધાંગધ્રા પંથકમાં સાધના વિદ્યાલયનું નામ ગુંજી ઉઠ્યું છે, જેને બદલ હું તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજે ધોરણ દસનું એસએસસીનું જે રિઝલ્ટ આવ્યું તેમાં મારા પુત્ર માકાસણા રાજને નવ્વાણું પોઈન્ટ ચૌદ પીઆર સાથે એક સરસ સફળતાપૂર્વકનું રિઝલ્ટ મેળવેલ છે. મારો પુત્ર શ્રી ધાંગધ્રાની સાધના શાળામાં અભ્યાસ કરતો હતો. હું આ તકે ખૂબ હર્ષની લાગણી અનુભવું છું અને Sadhana specially thanks for Sadhana management and Sadhana all of staff. શાળા પરિવારે દરેક વિદ્યાર્થી પાછળ ખૂબ જ મહેનત કરેલી છે. જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં તેમને યોગ્ય ગાઈડન્સ આપેલ છે. કઈ રીતે પરીક્ષાની અંદર સારી સફળતા મેળવી શકાય એનું પણ ખૂબ જ શાળા પરિવાર વતી ખૂબ સરસ માર્ગદર્શન મળેલ છે અને એના પરિણામે આજે સાધના પરિવારના લગભગ અગિયાર જેટલા બાળકોએ એ વન ગ્રેડ મેળવેલ છે. એમાં તેર સોરી તેર જેટલા બાળકોએ એ વન ગ્રેડ મેળવેલ છે. એમાં એક મારા પુત્રને પણ એ વન ગ્રેડ મળેલ છે. એ બદલ મને ખૂબ જ હર્ષની લાગણી છે અને સાથોસાથ શાળા પરિવારના management staff, R C sir, Dilip sir અને તમામ સ્ટાફ પરિવાર જેમણે અથાગ પ્રયત્નથી મહેનત કરેલ છે અને આ પરિણામ મેળવેલ છે તે બદલ સમગ્ર શાળા પરિવારનો આભાર માનું છું.
ભાવેશભાઈ છે. હું કેજીથી ધોરણ દસમાં સાધના સ્કૂલમાં અભ્યાસ કરું છું અને આજે ધોરણ દસનું પરિણામ આવ્યું અને આજે હું ખૂબ જ ખુશ છું અને દસમા ધોરણમાં મારે નવ્વાણું પોઈન્ટ નેવ્યાસી પીઆર સાથે તાલુકા અને શાળામાં પ્રથમ નંબર આવ્યો છે અને આજે હું ખૂબ જ ખુશ છું અને મારા પરિણામમાં મારા માતા પિતા અને શિક્ષકોનો ખૂબ જ સિંહફાળો રહ્યો છે અને આજે હું તેમને મારા પરિણામ બદલ વંદન કરવા માંગુ છું.
તમારા મનની વાત Maa News live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.